ઓમ ભૂર્વે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ભગવદ ગીતા અધ્યાય છ, ષષ્ઠ અધ્યાય, આત્મસંયમ યોગ. શ્રી ભગવત ઉચ્ચાય અન્યાસી કર્મફલ કાર્ય કર્મ કરોતિ યઃ સ સંન્યાસી સ યોગી ચ ન નિર્ગત ચાક્રિયઃ. શ્રી ભગવત ભગવાન બોલ્યા, જે માણસ કર્મફળનો આશ્રય લીધા વિના કરવા યોગ્ય કર્મ કર્તવ્ય કર્મ આચરે છે તેને સંન્યાસી તેમજ યોગી છે. જ્યારે કેવળ અગ્નિનો ત્યાગ કરનારો સંન્યાસી નથી અને માત્ર ક્રિયાનો ત્યાગ કરનારો યોગી નથી. યઃ સંન્યાસમિતિ પ્રાહુર્યોગં વિદ્ધિ પાંડવ ન હ્યસંગો યોગી ભવતિ કથન. બે. હે પાંડવ, જેને સંન્યાસ કહે છે એને જ તું યોગ જાણ, કેમ કે સંકલ્પનો ત્યાગ ન કરનાર કોઈ પણ માણસ યોગી નથી હોતો. યારૂઢ શૃણુ યોગઃ કર્મ કારણમુચ્યતે યોગારૂઢ તસ્મૈ સમઃ કરણાનુચ્યતે. યોગમાં આરૂઢ થવાના ઈચ્છુક મનનશીલ માણસ માટે નિષ્કામભાવે કર્મ કરવું એ જ યોગની પ્રાપ્તિમાં હેતુ કહેવાય છે અને યોગારૂઢ થયા બાદ તે યોગારૂઢ માણસનો જે સમસ્ત સંકલ્પનો અભાવ છે એ જ કલ્યાણમાં હેતુ કહેવાય છે. ત્રણ. યદા હિ નિન્દ્રિયાસ્યર્થો ન કર્મ સ્વનુષિજ્યતે સર્વસંકલ્પસંન્યાસી યોગારૂઢ સંતતોષિતઃ. જે વખતે નથી તો ઇન્દ્રિયોના ભોગોમાં આસક્ત થતું કે નથી કર્મોમાંય આસક્ત થતું તે વખતે સઘળા સંકલ્પનો ત્યાગી માણસ યોગારૂઢ કહેવાય છે. ચાર. ઉદારીર્દત્તમન્યમાન દત્તમાનસ્મન્વસાદયેત આત્મનેહત્યં ન બંધુ રાખતેમ રિપુર્માત્મનઃ. પાંચ. પોતાના વડે પોતાનો સંસાર સાગરથી ઉદ્ધાર કરે એને પોતાને અધોગતિમાં ન નાખે, કારણ કે માણસ પોતે જ તો પોતાનો મિત્ર છે અને પોતે જ પોતાનો શત્રુ છે. પાંચ. બંધુ યંત્રાત્મન્યસત્યઃ યેનાત્મનૈવાત્મના જીતઃ અનન્યતમસ્તુ શત્રુવેહ વર્તમેવ શત્રુવત્ છ. જે જીવાત્મા દ્વારા અને ઇન્દ્રિયો સહિત શરીર જીતવામાં આવ્યું છે એ જ જીવાત્માનો એ પોતે જ મિત્ર છે અને જેના વડે મન તથા ઇન્દ્રિયો સહિત શરીર નથી જીતવામાં આવ્યું એના પ્રત્યે એ પોતે જ શત્રુની જેમ શત્રુતામાં વર્તે છે. છ. જિતેત્મનઃ પ્રશાંતઃ પરમાત્મા સંયમિતઃ શીતોષ્ણ સુખદુઃખેષુ તથા માનાપમાનયોઃ ઠંડી ગરમીમાં, સુખ દુઃખાદિમાં તથા માન તેમજ અપમાનમાં જેના અંતઃકરણની વૃત્તિઓ સમ્યક રીતે શાંત છે એવા સ્વાધીન આત્માવાળા મનુષ્યના યજ્ઞમાં સચ્ચિદાનંદઘન પરમાત્મા સમ્યક પ્રકારે સ્થિત છે, એટલે કે એના યજ્ઞમાં પરમાત્મા સિવાય બીજું કશું જ નહીં. સાત. યજ્ઞવિજ્ઞાન તુષ્ણેઃ કૃતો વિજિતેન્દ્રિયઃ યુક્તો યંત્રુષતે યોગી સમલોષ્ટમહિકાંચનઃ. આઠ. જેનું અંતઃકરણ યજ્ઞ અને વિજ્ઞાનની તૃપ્તિથી જેની સ્થિતિ વિકારરહિત છે, જેની ઇન્દ્રિયો સારી પેઠે જીતાયેલી છે તેમજ જેના માટે માટી, પથ્થર અને સુવર્ણ માન સમાન, એ યોગી યુક્ત અર્થાત ભગવત્પ્રાપ્ત કહેવાય છે. આઠ. સહુનિમાતૃદાસી મન મધ્યસ્થેયદ્ય બંધુયોઃ સાધુ પ્રવેશી પાપેષુ સમબુદ્ધિ વિશેષતઃ. નવ. મિત્રશત્રુ ઉદાસીન મધ્યમ દેહ તેમજ બધું ગણોમાં, ધર્માત્માઓમાં અને પાપીઓમાં પણ સમાન ભાવ રાખનાર ઘણો શ્રેષ્ઠ છે. નવ. યોગી યોગજીતઃ સતત માન્યમાન રહિતઃ સ્થિતઃ એકાકી યતચિત્તાત્મા નિરાશીરપરિગ્રહઃ. દસ. મન અને ઇન્દ્રિયો સહિત શરીરને વશમાં રાખનાર, કશાયની ખેવના ન રાખનાર અને સંગરહિત યોગી એકલો જ એકાંત સ્થળે સ્થિત થઈને આત્માને નિરંતર પરમાત્મામાં જોડે દસ. શુચૌ દેશે પ્રતિષ્ઠિતઃ સ્થિરમનસ્ મન્યમાનત્યઃ નાત્યુચ્ચસ્ય નાતિનીચઃ શૈલાસીનઃ પુરુષોત્તમઃ. પવિત્ર ભૂમિ પર કે જેના ઉપર કર્મ પ્રમાણે દુર્ભ, મૃગ ચર્મ અને વસ્ત્ર પથરાયેલા છે તેમજ ન ઘણા ઊંચા અને ન ઘણા નીચા એવા પોતાના આસનને સ્થિર રૂપે સ્થાપીને. અગિયાર. સર્વત્ર વિના સૌનું હિત કરનાર, પક્ષપાત વિનાનો, બેય તરફનું ભલું ચાહનાર. તદેકાગ્રં મનઃ કૃત્વા યતચિત્તેન્દ્રિયક્રિયાઃ ઉપવિશ્ય યુજ્યાદોગ્નામાત્મવિશુદ્ધેઃ. બાર. જે આસન પર બેસીને ચિત્ત અને ઇન્દ્રિયોની ક્રિયાઓને વશમાં રાખી મનને એકાગ્ર કરીને અંતઃકરણની શુદ્ધિ માટે યોગનો અભ્યાસ કરે છે. બાર. સમ કાયશિરોગ્રીવં ધારય ચલસ્થિરઃ સંવૃત્ય નાસિકાગ્રં સ્વદૃષ્ટિશ્ચાવલોકય. તેર. કાયા, મસ્તક અને ડોકને સીધા તેમજ ટટ્ટાર ધારણ કરીને અને સ્થિર થઈને પોતાની નાસિકાના અગ્રભાગે દૃષ્ટિ ટેકવીને અન્ય દિશાઓને ન જોતો. તેર. પ્રશ્રાંતં વિગતવ્યવહારચારિત્રઃ સ્થિત મનઃ સંયમચિત્તો યુક્ત આસીત મંત્ર. ચૌદ. બ્રહ્મણ બ્રહ્મચારી વેશવ્રતમાં સ્થિત, નિર્ભય તથા સંયત રીતે શાંત અંતઃકરણના કારણોનો સાવધાન યોગી મનને સંયમ કરી મારામાં ચિત્ત છોડી અને મારા પરાયણ થઈને ધ્યાનમાં બેસે. ચૌદ. યોગજદેવ સદાત્મના યોગી નિયત માનસઃ શાંતિ નિર્વાણપરમ અત્યંત્યધિગચ્છતિ. વશ કરેલા મનનો યોગી આ રીતે આત્માને નિયંત્રણ મુજબ પરમેશ્વરના સ્વરૂપમાં જોડતો મારામાં રહેલી પરમ આનંદની પરાકાષ્ઠા સ્વરૂપ શાંતિને પામે છે. પંદર. નાત્યનુરુચ્છતિ તસ્ય યોગોદ્દેશ્યૈકાગ્રતમનસઃ ન ચાતિ સ્વપ્નશીલશ્ચ જાગ્રતો નૈવ ચાર્જુન. સોળ. હે અર્જુન! આ યોગ ખૂબ ખાનારો સિદ્ધ થતો નથી તેમજ બિલકુલ ન ખાનારનો પણ સિદ્ધ થતો નથી તથા ઘણું ઊંઘનારો સિદ્ધ થતો નથી તેમજ હંમેશા જાગનારનો સિદ્ધ થતો નથી. યુક્તાહારવિહારસ્ય યુક્તચેષ્ટસ્ય કર્મસુ યુક્તસ્વપ્નાબોધો યોગો ભવતિ મૃગાઃ. દુઃખનો નાશ કરનાર યોગ તો યથાયોગ્ય આહાર વિહાર કરનારનો, કર્મોમાં યથાયોગ્ય ચેષ્ટા કરનારનો તથા યથાયોગ્ય ઊંઘનાર તેમજ જાગનારનો જ સિદ્ધ થાય છે. સત્તર. યદા વિન્યસ્ત ચિત્તમાત્મન્યેવાત્મનઃ નિઃશંકઃ સર્વકર્મભ્યો યુક્ત ઇત્યુચ્યતે તદા. અઢાર. સંપૂર્ણ વશમાં કરેલું ચિત્ત જે વખતે પરમાત્મામાં જ સમ્યક રીતે સ્થિત થઈ જાય છે એ વખતે સમસ્ત ભાગોથી નિઃશંક થયેલો માણસ યોગયુક્ત કહેવાય છે. અઢાર. યથા દીપો નિર્વાતસ્થો નિર્નિદ્રાસોપમા સ્મૃતા યોગિનો યત્ર ચિત્તં યુક્તયોગો યોગમાત્મનઃ। ઓગણીસ. જે રીતે વાયુ વિનાના સ્થાનમાં રહેલી દીવાલની જેમ દિવાલની નથી, એવી જ ઉપમા પરમાત્માના ધ્યાનમાં લાગેલા યોગીના જીતાયેલા ચિત્તની કહેવાય છે. ઓગણીસ. યતો પરમાત્મૈ ચિત્તનિરોધો યોગસેવયા યત્ર સેવાત્માન પરમસ્થાનમપૈતિ. વીસ. યોગના અભ્યાસથી નિરુદ્ધ થયેલું ચિત્ત જે અવસ્થામાં ઉપનીત પામે છે અને જે અવસ્થામાં પરમાત્માના ધ્યાનને લીધે શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા પરમાત્માનો સાક્ષાત્કાર કરતો ચિદાનંદઘન પરમાત્મામાં જ સંતુષ્ટ રહે છે. વીસ. સુખમાત્યંતિકં યદ્બુદ્ધિગ્રાહમતિનિંદિતં વેત્તિ યત્ર ન શિવાય સ્થિતિઃ સંકલ્પિતવચઃ.
ઇન્દ્રિયોને અતીત, માત્ર શુદ્ધ થયેલી સૂક્ષ્મ બુદ્ધિ દ્વારા ગ્રહણ થઈ શકે એવો જ જે આનંદ છે અને જે અવસ્થામાં અનુભવે છે અને તે અવસ્થામાં સ્થિર આ યોગી પરમાત્માના સ્વરૂપથી કદી વિચલિત થતો જ નથી. એકવીસ. યલ્લબ્ધ્વા ચાપરં લાભં મન્યતે નાધિકતઃ યસ્થિરસ્થિરો ન દુઃખે ગુરુપ્રાણૈ વિચાલયતે. બાવીસ. પરમાત્માની પ્રાપ્તિરૂપી જે લાભને પામીને એનાથી વધુ બીજા કશા લાભને નથી માંગતો અને પરમાત્મા પ્રાપ્તિસ્વરૂપ જે અવસ્થામાં રહેલો યોગી ઘણા ભારે દુઃખોથી પણ વિચલિત નથી થતો. બાવીસ. ત્વવિધં દુઃખક્ષયોગવાલી યોગ યોગશીચ્યં ચ નિઃશેષેણ યુક્તો યોગો નિર્વાણચેતસઃ. જન્મ-મરણના સુખ-દુઃખરૂપ સંસાર સાથેના સંયોગથી જે રહિત છે તેનું નામ યોગ છે અને જાણવો જોઈએ. એ યોગ નહીં કંટાળેલા અર્થાત ધૈર્યશીલ અને ઉત્સાહી ચિત્તે નિશ્ચયપૂર્વક કરવો જોઈએ. ત્રેવીસ. સંકલ્પપ્રભાવમાસક્ત્વા સર્વોનશેષતઃ મનસ્યૈવાનિન્દ્રિયગ્રામં વિનિયમ્ય સમર્પયેત્. ચોવીસ. સંકલ્પની ઉત્પત્તિ થતી સઘળી કામનાઓને સમૂળે ત્યજીને તેમજ મન વડે ઇન્દ્રિયોના સમુદાયને બધી બાજુથી સંયમ રીતે રોકીને. ચોવીસ. શનૈઃ શનૈરુપરમેદ્બુદ્ધ્યા ધૃતિર્ગૃહીતયા આત્મસંસ્થં મનઃ કૃત્વા ન કિંચિદિહ ચિંતયેત. કર્મે કર્મે અભ્યાસ કરતો ઉપરીત પામે તથા ધર્મશીલ બુદ્ધિ દ્વારા મનને પરમાત્મામાં સ્થિર કરીને પરમાત્મા સિવાય બીજા કશાયનું ચિંતન ન કરે. પચીસ. યતો યતો નિઃસૃતિ મનશ્ચલમસ્થિરમ્ તત્તત્તનિમેષ્યતામેનૈવ નયતિ. આ સ્થિર ન રહેનારું અને ચંચળ મન જે તે શબ્દશીલ વિષયના નિમિત્તે સંસાર વિશે વિચારે છે તે વિષયમાંથી રોકીને અને વારંવાર પરમાત્મામાં જ નિરુદ્ધ કરવું. ચોવીસ. પ્રશંસતમ હેન યોગિન મૂર્તિમંતં યોપેત સ્થાનત્રજસ બ્રહ્મભૂતમકલ્મષ. સત્તાવીસ. કેમ કે જેનું મન સંયત રીતે શાંત અને જે નિઃસ્પૃહ છે અને જેનો રજકણો શાંત થઈ ચૂક્યો છે, એવા સચ્ચિદાનંદ બ્રહ્મની સાથે એકાત્મ્યને પામેલા આ યોગીને ઉત્તમ આનંદ પ્રાપ્ત થાય છે. સત્તાવીસ. યોગેન્દ્રિયસદાત્મના યોગી વિગતકલ્મષઃ સુખેન બ્રહ્મસંસ્થમત્ય સુખમશ્નુતે. અઠ્ઠાવીસ. એ પાપ વિનાનો યોગી આ પ્રમાણે નિરંતર આત્માને પરમાત્મામાં જોડાતા સુખથી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ સ્વરૂપ આનંદનો અનુભવ કરે છે. અઠ્ઠાવીસ. સર્વભૂતસ્થાત્મા સર્વભૂતાનિ ચાત્મનિ સ્થિતો યોગયુક્તાત્મા સર્વત્ર સમદર્શનઃ. ઓગણત્રીસ. સર્વવ્યાપી અનંત ચિત્તમાં એકાત્મભાવે રહેવા રૂપી યોગથી યુક્ત આત્માના તેમજ સૌમાં સમભાવે જોનાર યોગી આત્માને સર્વભૂતોમાં રહેલો અને સર્વભૂતોને આત્મામાં કલ્પિત જુએ છે. યોગમાં પ્રચલિત સર્વત્ર સર્વયમહિ સ્થિત્વા સ ન પ્રાણશીતિ સ્વચ્છંદ ન પ્રાણશીલ. જે માણસ સઘળા ભૂતોમાં સહુમાં આત્મારૂપ મુજ વાસુદેવને જ વ્યાપેલા જુએ છે અને સઘળા ભૂતોને મુજ વાસુદેવની અંતર્ગત જુએ છે અને માટે હું દૃશ્ય નથી હોતો અને એ મારે માટે અદૃશ્ય મારે માટે અદૃશ્ય નથી હોતો. ત્રીસ. સર્વભૂતે સ્થિતો યો માં ભજત્યનન્ય ક્વ ત્વમાસીતિ સર્વથા વર્તમાનોऽપि સ યોગી મયિ વર્તતે. જે માણસ એકાત્મભાવમાં સ્થિત થઈને સર્વભૂતોમાં આત્મારૂપે રહેલા મુજ સચ્ચિદાનંદઘન વાસુદેવને ભજે છે, એ યોગી સર્વ રીતે વર્તવા છતાં મારામાં જ વર્તે છે. એકત્રીસ. આત્મા મોહિત્વે સર્વત્ર સમ પ્રચલિત યોગજોન સુખમશ્નુતે સુખવાદિ દુઃખઃ સ યોગી પરમો મતઃ. બત્રીસ. હે અર્જુન, જે યોગી પોતાની જેમ સઘળા ભૂતોમાં સમ જુએ છે તેમજ સુખ અથવા દુઃખને બધામાં સમ જુએ એ યોગી પરમશ્રેષ્ઠ મનાયો છે. બત્રીસ. અર્જુન ઉવાચ. યોગયુક્તસ્તવ પ્રોક્તઃ સામ્યસ્ય મધુસૂદન સ્વઃ અતેષ ન પશ્યામિ ચંચલસ્ય સ્થિતિં સ્થિરામ. તેત્રીસ. અર્જુન બોલ્યા, હે મધુસૂદન, જે આ યોગ આપે મને સમભાવે કહ્યું, મન ચંચળ હોવાને લીધે હું આની નિત્ય સ્થિતિને નથી જોતો. તેત્રીસ. જેમ જે રીતે માણસ પોતાના મસ્તક, હાથ, પગ અને ગુદા વગેરેની સાથે બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને મ્લેચ્છ વગેરે જેવી વર્તણૂક કરવા છતાં પણ એમનામાં આત્મભાવ એટલે કે પોતાનાપણું સમાન હોવાને લીધે સુખ અને દુઃખને સમાન જ જુએ છે, એ જ રીતે સઘળા પ્રાણીઓમાં જોવું પોતાની જેમ સમ જોઉં છું. ચંચલં હિ મનઃ કૃષ્ણ પ્રમાથિ બલવદ્ દૃઢમ્. તસ્ય નિગ્રહં મન્યે વાયોરિવ સુદુષ્કરમ્. કેમ કે હે શ્રીકૃષ્ણ, મન ઘણું ચંચળ, પ્રમથ મન સ્વભાવનું અત્યંત દ્રઢ અને બળવાન છે તેથી એને વશમાં કરવાનો હું વાયુને રોકવાની પેઠે ઘણું દુષ્કર માનું છું. ચોત્રીસ. શ્રી ભગવાન ઉવાચ. અશક્યં મહાબાહો મનો દુર્નિગ્રહચલમ્. અભ્યાસેન તુ કૌન્તેય વૈરાગ્યેન ગુણૈતઃ. શ્રી ભગવાન બોલ્યા, હે મહાબાહો, નિ:સંદેહ મન ચંચળ તેમજ મુશ્કેલીથી વશ થનારું છે, છતાં પણ હે કુંતીપુત્ર, એ અભ્યાસ અને વૈરાગ્ય વડે વશમાં થાય છે. પાંત્રીસ. અચિંત્યનાયોગો દૃષ્ટિ દૃશ્યન્તિહ મતિઃ. વશયાત્મનસ્તુ યતઃ શક્તો વાસુપ્રમાસ્ત્રયઃ. જેનું મન વશમાં કરાયેલું અને કરાયેલું નથી એવા માણસ દ્વારા યોગ દુષ્પ્રાપ્ય એટલે કે પ્રાપ્ત થવો મુશ્કેલ છે અને જેણે ગીતાના અધ્યાય બારના શ્લોક નવની ટિપ્પણીમાં આનો વિસ્તાર જુઓ.
મનને વશ કયું છે એવો પ્રયત્નશીલ માણસ દ્વારા સાધન વડે એ પ્રાપ્ત થવો સહેજ આ મારો મત છે. છત્રીસ. અર્જુન ઉવાચ. યાતિહ દ્રઢયોપેતો યોગવિચલિતમાનસઃ અપ્રાપ્ય યોગસિદ્ધિમગ્રે કા ગતિઃ કૃષ્ણ ગમિષ્યતિ. સાડત્રીસ. અર્જુન બોલ્યા, હે શ્રીકૃષ્ણ, જે યોગમાં શ્રદ્ધા તો ધરાવે છે પરંતુ સંયમી નથી, એ કારણે અકારણે જેનું મન યોગથી વિચલિત થઈ ગયું છે એવો સાધક યોગી યોગની સિદ્ધિ એટલે કે એટલે કે ભગવત્સાક્ષાત્કારને ન પામતા કઈ ગતિને પામે છે? સાડત્રીસ. કર્ચિત્મોહવિભ્રષ્ટશ્ચિત્રાભિર્નરક્ષિતઃ અપ્રતિષ્ઠો મહાબાહો વિમૂઢો બ્રહ્મણ્યર્થિઃ. હે મહાબાહો, શું આ ભગવદ પ્રાપ્તિના માર્ગમાં મોહ પામેલો અને આશ્રય વિનાનો માણસ છિન્નભિન્ન થયેલા વાદળની પેઠે બે બાજુથી ભ્રષ્ટ થઈને નાશ તો નથી પામતો ને? આડત્રીસ. અત્મે સ્વયં કૃષ્ણ છેતૃમસ્ય શેતઃ તદ્દત્ય સંશયક્ષેત્રા ન હુમે પતગેતઃ. ઓગણચાલીસ. શ્રીકૃષ્ણ, મારા આ સંયમ સંશયને સમૂળો છેદવા માટે આપ જ લાયક છો, કેમ કે આપના વિના બીજો આ સંશયનું છેદન કરનાર મળવો સંભવિત નથી. ઓગણચાલીસ. શ્રી ભગવાનુવાચ. પાર્થ નૈવ નામુત્ર વિનાશયત્ય વિગતૈઃ ન હિ કલ્યાણકૃદ્ દુર્ગતિં ગચ્છતિ. શ્રી ભગવાન બોલ્યા, હે પાર્થ, માણસનો ન તો આ લોકમાં વિનાશ થાય છે ને પરલોકમાંય, કેમ કે હે વહાલા, આત્મા દ્વારા માટે યથાર્થ ભગવત્ પ્રાપ્તિ અર્થે કર્મ કરનાર કોઈ પણ મનુષ્ય દુર્ગતિ પામતો નથી. ચાલીસ. પ્રાપ્ય પુરુષાર્થં લોકમુક્તિઃ શાશ્વતી શમઃ શુચિર્નાસીમતા ગ્રહે યોગભ્રષ્ટોऽભિજાયતે. એકતાલીસ. યોગભ્રષ્ટ માણસ પુણ્યશાળીઓના લોકોને એટલે કે સ્વર્ગ વગેરે ઉત્તમ લોકોને પામીને ત્યાં ઘણા વર્ષો સુધી નિવાસ કર્યા પછી શુદ્ધ અચલ શીલ દંડ ધનવાનોના ઘરે જન્મ લે છે. ધનવાનોના ઘરે જન્મ લે છે. એકતાલીસ. અથવા યોગિનામ કુલેષુ ભવતિ ધીમતાં યેતિ દુર્લભમર્ત્યલોકે જન્મ યતિ દૃશ્યમ. અથવા આ સિવાયના જે વૈરાગ્યવાન, યોગભ્રષ્ટ હોય છે એવા માણસો એ લોકમાં ન જતાં યાજ્ઞવાનો યોગીઓના જ કુળમાં જન્મ જન્મે છે. પરંતુ આ પ્રકારનો જે આ જન્મ છે એ સંસારમાં ખરેખર ઘણો દુર્લભ છે. બેતાલીસ. તત્ર ત્ર બુદ્ધિ સંયોગં લભતે પૌર્વદેહિકં યતચ્ચ તતો ગૃહ સંસિદ્ધો કરુણેતઃ. ત્યાં તે પૂર્વજન્મના શરીરમાં સંગ્રહેલા બુદ્ધિ સંયોગને એટલે કે સમબુદ્ધિસ્વરૂપ યોગના સંસ્કારોને અનાયાસે જ પામે છે અને એ કરુણનંદન, એ પ્રભાવને લીધે એ ફરીથી પરમાત્માની પ્રાપ્તિરૂપી સિદ્ધિ માટે પહેલાં કરતાં પણ વધુ પ્રયત્ન કરે છે. તેતાલીસ. પૂર્વાભ્યાસેન તેનૈવ હિતેશ અવશોऽપि સઃ જિજ્ઞાસુરપि યોગસ્ય શબ્દબ્રહ્મ તીવ્રતઃ. ચુમ્માલીસ. તથા જે શ્રીમંતોના ઘરે જન્મ લેનાર યોગભ્રષ્ટ છે તે પરાધીન હોવા છતાં એ પૂર્વજન્મના અભ્યાસના બળે જ નિઃશુલ્કપણે ભગવાન પ્રત્યે આકર્ષાય છે અને સમબુદ્ધિસ્વરૂપ યોગનો જિજ્ઞાસુ પણ વેદમાં કહેલા સકામ કર્મોના ફળને ઓળંગી જાય છે. ચુમ્માલીસ. પ્રયત્નાદ્યુમાનસુતઃ યોગી સશુદ્ધિકિલ્બિષઃ અનેક જન્મસંસિદ્ધો યાતિ પરાં ગતિમહ. પિસ્તાલીસ. પરંતુ પ્રયત્નપૂર્વક અભ્યાસ કરનાર યોગી તો પાછલા અનેક જન્મોના સંસ્કાર બળે આ જન્મે સિદ્ધ થઈને સમગ્ર પાપોથી સહિત રહિત થયા બાદ તત્કાળ જ પરમ ગતિને પામે છે. પિસ્તાલીસ. ત્વસૈવ બખોદધિકો યોગી યાતિ પ્રૌઢમપી મતોઢિતઃ કર્મભિઃ શાસ્ત્રૈર્યોગી ત્વબોધોતિ ભવાર્જુન. છેતાલીસ યોગી તપસ્વીઓ કરતાં શ્રેષ્ઠ છે, શાસ્ત્ર યોગી શ્રેષ્ઠ મનાયો છે અને સકામ કર્મ કરનારથી યોગી શ્રેષ્ઠ છે, માટે હે અર્જુન, તું યોગી થા. છેતાલીસ યોગી નામપી સર્વસ્ય મદ્ગતે નાત્યરામઃ શ્રદ્ધયા ભજતે યો માં સ મે યુક્તતમો મતઃ. સઘળા યોગીઓમાં પણ જે શ્રદ્ધાવાન યોગી મારામાં જોડાયેલા અંતરાત્માથી મન નિયંત્રણ ભજે છે એ યોગી મનને સૌથી શ્રેષ્ઠ માન્ય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુનસંવાદે આત્મસંયમયોગો નામ ષષ્ઠોऽધ્યાયઃ. આત્મસંયમ આત્મસંયમ યોગ નામનો છઠ્ઠો અધ્યાય સમાપ્ત. જય શ્રી રામ. આ વિડીયો ગમ્યો છે તો વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. નેક્સ્ટ વિડીયો મળે ત્યાં સુધી આવજો.